વડોદરા શહેરના હરણી વારસિયા રીંગ રોડ પર મોડી રાત્રે વડોદરા મહાનગરપાલિકાના ડોર ટુ ડોર ટેમ્પોના ચાલકે નશામાં ધૂત થઈને બે લોકોને અડફેટે લીધા હતા. અકસ્માતની આ ઘટના સીસીટીવીમાં કેદ થઈ ગઈ હતી. ઘટનાને પગલે આસપાસના લોકોએ ટેમ્પો ચાલકને મેથીપાક ચખાડ્યો હતો. ઘટનાની જાણ થતાં પાણીગેટ પોલીસ ઘટનાસ્થળે દોડી ગઈ હતી અને આરોપીને ઝડપી પાડ્યો હતો અને આ મામલે ગુનો નોંધીને વધુ તપાસ શરૂ કરી છે. વડોદરા શહેરના હરણી વારસિયા રિંગ રોડ પર કિશનવાડી પાસે મંગળવારે રાત્રે સાડા નવ વાગ્યાની આસપાસ વડોદરા મહાનગરપાલિકાના કચરા કલેક્શનની કામગીરી કરતો ટેમ્પો ચાલક બેફામ બન્યો હતો. મુન્ના ભૂરાભાઈ મેડા વ ઓગણત્રીસ, હાલ રહે મહાકાળી મંદિરની સામે આવેલ ઝૂંપડામાં, આરસીસી રોડ, ગાજરાવાડી, વડોદરા શહેર, મૂળ રહે ગામ થાંડલા, તા ઝાબવા, થાના થાંડલા, મધ્યપ્રદેશે ચિક્કાર દારૂ પીધેલો હતો. તેણે પૂરપાટ ઝડપે પોતાનો ટેમ્પો ચલાવ્યો હતો અને રોડ ઉપર ઉભેલા બે લોકોને અડફેટે લીધા હતા અને બંનેને ફંગોળ્યા બાદ રસ્તાની બાજુમાં પાર્ક કરેલા ટેમ્પોને ટક્કર મારી હતી, જેથી ટેમ્પો પણ દૂર સુધી ઢસડાયો હતો. અકસ્માતની આ ઘટના નજીકના સીસીટીવીમાં કેદ થઈ ગઈ હતી, જેમાં સ્પષ્ટ દેખાતું હતું કે ટેમ્પો ચાલકે બેફામ બનીને પોતાનો ટેમ્પો ચલાવ્યો હતો અને રોડ ઉપર ઉભેલા બે લોકોને અડફેટે લીધા હતા અને ત્યારબાદ રોડની બાજુમાં પાર્ક કરેલા અન્ય એક ટેમ્પોને ટક્કર મારી હતી. આ ટક્કર એટલી સ્પીડમાં મારી હતી કે પાર્ક કરેલો ટેમ્પો પણ દૂર જતો રહ્યો હતો.